એટલે છે ને કાઢી લેવાની છે. હા, ગયું. જુઓ તો જો આ કેવું થઈ ગયું છે ઉપર, કેવું લાગે મિત્રો, કેવું થઈ ગયું છે ઉપર છત્રી, વાદળા વાદળા જો બધું. તો મિત્રો, બચ્ચું છે થઈ ગયું છે. નીચે જો આવી રીતના સપોર્ટ રાખવો પડે, નકર પવન આવે તો ઉડીને અંદર વ્યૂ જાય. મારવાની છે અહીંથી અહીંયા સુધી અને પછી વચ્ચે એક એક લાકડી પણ આવશે. આને લઈ જઈએ આપણે ત્યાં. તો આવી રીતના તો છે ને આપણે ઓલી બાજુ કરી દઈશું, તો ઉપર લઈ જઈએ હવે. મિત્રો, ક્યાં છો મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં જ રહેવાનું. સ્વાગત છે ફેરો એકવાર નવા વિડીયોની અંદર. અત્યારે છે ને આવી ગયો સેટઅપની ઉપર ફિલહાલ, પણ અત્યારે પવન બહુ આવે છે, એના કારણે આપણે થોડું ઘણું એડજસ્ટમેન્ટ કરવું પડશે. બાકી અત્યારે છે ને આપણે છત્રી છે બદલાવાની છે, કારણ કે વરસાદ થોડો ઘણો છે આવી જાય છે, એટલે આપણે છત્રી કેદુની બદલાઈ બદલાઈ એમ કરી છે. તો આરે છે ને આજે બદલાવી નાખી. તો અત્યારે છે ને ખોલી નાખી આ બધે છે ને અને બદલાવાની કોશિશ કરીએ આપણે. પવન તો બહુ છે, પણ થોડોક આપણે એડજસ્ટમેન્ટ કરીને કંઈક કરીએ. તો બાકી તમને અહીં સુધી બતાવું તો અહીં પીટાઈ હાલે છે, કારણ કે કાલનું ડિસ્ટર્બ કરતું હતું. તો અત્યારે બાદ તો અંદર કરીને તમે બારી બંધ કરી દીધી આવડ્યા, એટલે જો પીટે છે આવડવા. તો હાલો આપણે છે ને પહેલાં આવડવા હતી બાજુથી ખોલી નાખી, પછી આપણે નવી છત્રી છે લગાવી એની અંદર. તો મિત્રો, આપણે ધીમે ધીમે આને છે ને ખોલીને લઈ જાય નીચે. તો અહીંથી છે ને આપણે ખોલી નાખ્યું છે જો એક બાજુથી. તો આ વાળો છે આપણે છોડી નાખ્યો છે અહીંથી. તો આવી રીતના જો ઉપરથી ખુલ્લું થઈ ગયું છે હવે. તો આવી રીતના છે ને આપણે હજી બાજુ હજી બાંધેલું છે, તો ચારે ખૂણે આવી રીતના છે ને ખોલવા માટે જવું પડશે. તો હાલો ધીમે ધીમે જઈએ ઓલા ખૂણે, પછી ઓલા ખૂણે, પહેલાં અહીંયા વ્યા જઈ, પછી આપણે ઓલા ખૂણે જઈશું. તો હાલો આપણે ચારે ખૂણેથી પહેલાં છોડી નાખીએ, પછી અંદર નીચે લઈ જાય, પછી નીચેથી થોડુંક છે ને પછી નવી છત્રી છે એવડી આની સાથે જોડી દેવું, પછી પાછા આપણે ઉપર ચડાવવાની કોશિશ કરશું. તો હાલો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો. બાકી ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક કરી નાખજો અને એક હાઈપ પણ કરી નાખજો. જે હમણાં કંઈક નવું ઓપ્શન આવ્યો છે એ પણ કરી નાખજો સાથે સાથે. 3 વાર થઈ શકે તો તમારે મજા આવે એટલી વાર કરી નાખજો, 3 વાર થઈ શકે મેક્સિમમ. તો હાલો અત્યારે આપણે છે ને ખોલી નાખીએ, આ બાજુ ખોલી નાખ્યું છે, ઓલી બાજુ જઈએ. હાલો તો ઓલી બાજુ આપણે સ્ટેન્ડ લગાવીને જઈએ, ચારે બાજુ આપણે સ્ટેન્ડ લગાવવું પડશે વારા ફરતી. તો હાલો આપણે જઈએ ઓલી બાજુ. તો આપણે છે ને સ્ટેન્ડ છે ખેમી નાખ્યું છે, તો અહીંથી આપણે ખોલવાનું છે આવડા ખૂણેથી. તો આ છે ને ક્યાં બાંધેલું તમને કહું, અહીંયા બાંધેલું છે આવડવા. તો અહીંથી જરાક આ ખોલી નાખીને એટલે અહીંથી પણ આ સૂટ ઉપડી જાય હમણાં. તો આ છે ને વાળો જરાક ખોલી નાખું એટલે આગળ અહીંથી સૂટ ઉપડી જાય. તો બહુ સારું કાંઈ બાંધેલું કંઈ છે નહીં. તો અહીંથી મજબૂતી ગજબની છે પણ આમાં કંઈ હલ્લે બલ્લે નહીં, ગમે વાવાઝોડું આમાં કેટલા બધા આવી ગયા છે તો કંઈ થાય નહીં આને. તો છે ને લાઈન પણ આની હારે જોડેલી છે અહીંયા, તો આને પણ લઈ જાય. તો એક વાળો છે ને હજી બાંધેલો છે આની સાથે. અહીંથી પણ ખુલી ગયું છે, તો અહીંથી પણ ઉપર થઈ જાય છે આવડવા જો આવી રીતના. તો છે ને આપણે ઓલી બાજુ જવું છે, ઓલી બાજુ બે બાજુ બાકી છે. તો હાલો એ બાજુ જઈએ. હવે આપણે છે ને બધી બાજુથી ખોલી નાખ્યું છે, છત્રી થઈ ગઈ છે હાવ છૂટી. તો તમને બતાવું કેવી રીતના થઈ ગઈ છે આમ. તો ચાર બાજુથી આપણે છે ને ખોલી નાખ્યું છે, જો આવી રીતના બધું હલ્લે છે. હવે તો આપણે નીચે જવા દેવાની છે આપણે, અને પછી નીચેથી પાછી છે ને રિપેર થઈને પાછી આપણે ચડાવવાની છે. હાલો પેલા આવે છે ને આપણે નીચે જવા દઈએ હમણાં. તો હાલો મિત્રો, આને છે ને ધીમે ધીમે જવા દો નીચે. હવે કે બાંધેલું ન હોય તો સારું. હવે એકાદી બાજુ લાગે તો છે મને, તો વચ્ચે હોય એવું લાગે છે. ચાલુ ત્યાંથી બાંધેલું એવું લાગે છે. તો આપણે ઓલી બાજુ જવું છે પાછું સ્ટેન્ડ લઈને. તો હાલો ઓલી બાજુ જઈએ આપણે. મને લાગે ઉડી વયું ન જાય વાનું. આ ઓલી બાજુ વચ્ચે છે ને એક ઠેકાણે કદાચ બાંધેલું છે એવું મને લાગે છે, તો ત્યાં જઈએ આપણે. તો છે ને ખુલી ગયું છે, તો આને છે ને જવા દઈએ નીચે આપણે. તો છે ને ધીમે ધીમે જવા દે, પવન ન આવે ને ત્યારે, નકર છે ને ઉડાડશે બધું હમણાં. તો આને છે ને આવી રીતના છે ને કાઢી ધીમે ધીમે. હા, ગયું જુઓ, તો એ થઈ ગયું મિત્રો ફાસ્ટ ઝડપથી નીચે. અને બાકી જુઓ તો ઉપરનો માહોલ હોય એકવાર થઈ ગયું છે. તો જો આ કેવું થઈ ગયું છે ઉપર, કેવું લાગે છે, ખુલ્લું થઈ ગયું. હવે કબૂતર તમને દેખાવ તો ઉડી ગયા છે કદાચ, અહીંયા બેઠા છો. તો ઉપરથી જુઓ તમે એકવાર કેવું થઈ ગયું મિત્રો. આવી રીતની હતી કે આપણી છત્રી. તો ચલો આની ઉપર છે ને બીજી નાખીએ ધીમે ધીમે. ઓલી બાજુ પડી છે ત્યાંથી લઈ આવીએ આપણે. ઓલા બધા ઝાડો છે ને ત્યાં પડી છે, તો આમાં છે લગાડી દઈએ. હવે પછી પાછી જવા દઈએ ઉપર. અને તમે જુઓ એકવાર સેટઅપ કેવું મિત્રો, કેવું થઈ ગયું છે. ઉપરથી છત્રી કાઢી નાખી એટલે કેવું લાગે જુઓ તમે એકવાર. મિત્રો અહીંયા તો પડી છે આપણે છત્રી આવડી નવી છે એ, તો અહીંયા આપણે બનાવીને મૂકી દીધી. તો અહીંયા પડી છે, તો અહીંથી લઈ જઈએ. હાલો આપણે ઓલી બાજુ અને ઓલી સાથે જોડી દઈએ આવડિયા. એકદમ નવી છે, જો મસ્ત આપણે હમણાં બનાવી છે, તમને ખબર છે. તો મિત્રો આપણે લઈને વી આવશે અહીંયા, તો હાલો આની યાર જોડી દઈએ આને. તો આવી રીતના કંઈક છે, તો કેવી રીતના જોડીએ એમ હમણાં જોઈએ આપણે. તો જો આવી રીતના કંઈક કરવાનું છે આપણે. તો મિત્રો આને છે ને આવી રીતના આપણે લગાડવાની છે, જો આવી રીતના થઈ ગયું ને ફિટ. ઓલી વખતે પણ આમ જ હતું. તો આવી રીતના લગાડવાની છે આપણે. હાલો લગાડીએ આને. આપણે જે જૂની છત્રી છે ને એની અંદર હોટીઓ છે એ ફેલ થઈ ગઈ છે, હવે ભાંગી જાય હાવ થઈ ગઈ છે. એટલે આપણે છે ને નવી હોટીઓ છે એ ગોતવી પડશે. તો આપણે એક બે છે એ ગોતી લીધી છે જો. અને આ વખતે થોડીક છે ને સાઈડમાં વધારે રાખી છે, જેથી કરીને ઉપર વધારે છે ને એક બે બેસી શકે એમ હોટી ઉપર પણ. તો બે હોટી આપણે લઈ લીધી છે, હજી આપણે છે ને ગોતી છે ધીમે ધીમે. તો હાલો હોટી ગોતી હમણાં, પછી આપણે સૂકું મારીને આપણે રેડી કરવાની છે છત્રી. હાલો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો. આપણે છે ને ચાર લાકડી છે એ ગોતી લીધી છે હવે. તો ફાઇનલી આપણે છે ને છતને આ બાજુ લઈ આવીએ અને આ એને જ ફિટ કરી દઈએ. તો હાલો આવડિયા થઈ ગઈ છે આપણે ચાર લાકડીઓ, જો તમે. તો આવી રીતના થઈ ગઈ છે. તો હાલો છત ઓલી બાજુ પડી છે, તો ત્યાંથી છે ને અહીંયા લેતા આવી ના, કારણ કે પવન બહુ આવે છે ને એટલે તમને કાંઈ સંભળાય નહીં, એટલે લેતા આવીએ આ બાજુ. જો આમે પડી છે, તો હાલો આ બાજુ લઈને આવીએ આપણે. તો હાલો મિત્રો આને લઈ જઈએ આપણે ત્યાં. તો આવી રીતનું છે, ભાંગી ગઈ છે. તો આ ઉપરથી કેવું થઈ ગયું છે બધું અને હળી ગયું છે. તો આને તો આપણે રહેવા દેવા, આની ઉપર આપણે બીજી લગાડવાની છે એટલે ડબલ ઓડી થઈ જાય ને એમ. તો આવી રીતના છે, આને છે ને મૂકી દઈએ અહીંયા આપણે, પછી લગાડી નિરાતે અહીં બેઠા બેઠા. હાલો તો હાલો મિત્રો આપણે છે ને નવી છત્રી છે આની ઉપર મૂકી દીધી છે જો. તો આની ઉપર આપણે છે ને લાકડી છે એ આપણે સૂકું મારી મારીને આપણે ખૂતાડવાની છે. તો આને છે ને આપણે આવી રીતના ટેસ્ટ કંઈક કરવાની છે અને આની ઉપર આપણે લાકડી આવશે, પહેલાં હતી ને એની ઘોડે. તો હાલો આને છે ને આપણે રેડી કરીએ હવે. તો મિત્રો છે ને આપણે ખીલી મારવાની છે આને, જો આવી રીતના. તો આવી રીતના છે ને આપણે લાગત મારવાની છે અહીંથી અહીંયા સુધી, અને પછી વચ્ચે એક એક લાકડી પણ આવશે, ચાર લાકડી આવશે આમ, ઓલી પહેલાં હતી આવી રીતના. તો હાલો ધીમે ધીમે સૂકું મારવા મળીએ આપણે.
કૂતીના તો વળી જાય છે. ચાલો મિત્રો, આપણે છે ને ખીલ્યું લગાવી દઈએ, તો 4-5 લગાડી દઈએ અહીંયા સુધી, એટલે વાંધો ન આવે. તો 3 તો લગાડી દઈશે ઓલી બાજુથી, તો અહીંયા સુધી લગાડી દઈએ, પછી છે ને લાકડીઓ સોટાડી. હાલો મિત્રો, હવે છે ને આપણે આવી રીતના કંઈક લાકડીઓ છે એ સોટાડવાની છે એની હારે. તો જો આવી રીતના કંઈક આપણે સૂકું મારીને હમણાં ખૂતાડી દઈએ સૂકું, તો પછી છે ને થઈ જાય આપણું કામ. લાસ્ટ બીજું છે, આને સૂકું મારી દે એટલે રેડી થઈ જાય હમણાં. ચાલો આને છે ને ગમે એમ કરીને આપણે સૂકું મારીએ હવે. તો મિત્રો આને છે ને ઊંધું કરવું પડ્યું, તો નીચે આપણે લાકડીઓ ખોતાડવાની છે એટલે સૂક કાંઈ છે ને આપે આવી ન એક આર પર, એટલે આપણે નીચેથી સૂક મારવી પડશે. તો હાલો આને છે ને હવે સૂકું મારી આપણે નીચેથી લાકડી જવા દઈએ આને નીચે, અને પછી સૂકું મારી તો જો આવી રીતના આવશે. તો ખીલીઓ મારી હાલો આને. તો મિત્રો આપણે છે ને લાકડીઓ છે સોંટાડી દીધું છે અહીંયા તો સૂક મારી મારીને. હવે તમને સીધું કરીને બતાવી કેવી રીતનું થયું છે ઓલી બાજુ એમ, તો આપણે પણ એ જોયું નથી, તો હવે જોઈ લઈએ આપણે. જો આવી રીતનું થઈ ગઈ છત્રી, એક નંબર થઈ છે ને. તો આ વખતે છે ને આપણે સાઈડમાં આપણે થોડું થોડું વધારે રાખ્યું છે, કારણ કે કબૂતર બેસી શકે એમ સાઈડમાં. તો આવી રીતનું થઈ ગયું છે હવે. તો હાલો લઈને જઈએ આને. હાલો મિત્રો લઈ જઈએ પાછું આને સેટઅપને માથે મૂકી દેવાનું છે હવે પાછું આને. હાલો થઈ ગયું છે રેડી. ઉપર જો કબૂતર છે ક્યાં માટા મારે છે. ચાલો મિત્રો આને આપણે છે ને પકડી દીધું છે, તો ઉપર લઈ જઈએ હવે. મિત્રો પવન બહુ આવશે પણ આપણે તોય ચડાવી દીધું છે છત્રીના ઉપર. તો આવી રીતના જો ચડાવી છે હવે, અને નીચેથી જો આવી રીતના સપોર્ટ રાખવો પડે, નકર પવન આવે તો ઉડીને અંદર વ્યૂ જાય, નીચે ઓલી બાજુ પડી જાય, એટલા માટે ઘડીક વાર થોભવું પડે બાંધી ત્યાં સુધી. તો મેં છે ને આ બાજુથી એક બાજુથી બાંધી દીધું છે ને ઓલી બાજુથી પણ જેવું તેવું કદાચ બાંધીને આવ્યો છું. હાલો પેલા સારી બાજુથી બાંધી પછી તમને લાસ્ટ લુક બતાવું. એટલે ઉપરથી તમે જોઈ શકો છો આવી રીતે થઈ ગયું મસ્ત મજાનું. તો ઓલી બાજુ છે ને એ બાંધવાનું બાકી છે બે બાજુથી. તો હાલો એ બાજુ જઈ ફટાફટ બાંધી, નકર છે ને વારની એક લેર ખ્યાલ છે ને તો ઉડીને જાય હેઠું પાછું. આજે આપણે છત્રી નાખીને એટલે સારું છે, કારણ કે છે ને અહીંયા તમને બતાવો અત્યારે સુધી મેં જોયું નથી, પણ જોઈને ત્યારે ખબર પડી આની અંદર છે ને ઉઠીને છે એક બચ્ચું છે એ થઈ ગયું છે. તો કબૂતર બેઠો હતો, તમને બતાવું હમણાં બચ્ચું. તો અત્યારે મેં હમણાં જોયું, હું હાલ ચાલ છે આમ અંદર જોઈ લઈએ આમ, એટલે મેં જોયું ત્યાં ખબર પડી કે બચ્ચું થઈ ગયેલું છે આમ જો. તો એ કદાચ થયું જ છે હમણાં જો, ઈંડું પણ છે એ સાથે માથામાં ઓઢેલું છે એવું લાગે છે. જો લઈ લઈએ આને હવે. જો મિત્રો, તો મિત્રો બચ્ચું છે એ થઈ ગયું છે એક. મિત્રો એ તમને કહું ને હું તો જે ડેમેજ વાળું ઈંડું હતું ને એમાંથી જ થયું છે. તો આ ડેમેજ થયું અહીંયા અને આવડે બચ્ચું થઈ ગયું છે આમાંથી. તો અંદરથી જો કાંઈ નહોતું આને થઈ ગયું તો એથી બચ્ચું, એટલે કંઈ વાંધો નથી. તો હાલો મિત્રો ઓલી બાજુ એક બાજુ છે ને બાંધવાનું બાકી છે, એ બાંધી ફટાફટ આપણે. તો અહીંયા વચ્ચે એક ઠેકાણે બાંધ્યું છે, કારણ કે ઉડી ન જાય વધારે પવન આવે ને તો એટલા માટે આને વચ્ચે પણ બાંધી દીધું છે એક ઠેકાણે. હાલો હવે આપણે છે ને ઓલી બાજુ એક ખૂણો છે એ બાકી રહ્યો છે, તો ત્યાં જઈ ફટાફટ. મિત્રો આ વખતે છે ને વચ્ચે પણ આપણે બાંધી દીધું છે જો, તો અહીંથી પણ આપણે થોડો ઘણો સપોર્ટ આ વખતે આપી દીધો છે. તો હાલો થોડો ઘણો બાંધવાનું બાકી રહ્યું છે, બાકી હમણાં સુધી કમ્પ્લીટ છે હવે. મિત્રો ફાઇનલ આપણી છત્રી છે રેડી થઈ ગઈ છે, તમને બતાવી દઉં લાસ્ટ લુક કેવી રીતના આવ્યો છે એમ. તો આપણે હજી બાજુ બાંધી દીધું છે ફાઇનલી, અને જો આવી રીતનું થઈ ગયું છે એકદમ મસ્ત મજાની. અને ઉપર પણ આપણે છે ને લાકડી જો આવડી વધારે રાખ્યું છે બે બાજુ, તો ચાર ચાર લાકડી છે ને વધારે રાખ્યું છે, કારણ કે કબૂતર બે શકે એટલા માટે. તો જો આવી રીતના ઠોંગા બેક રાખ્યા છે આપણે આ વખતે, જેથી કરીને કબૂતર ઉપર બેસી અને ઉપર જો તમે એકદમ નવું નવું ફિલિંગ આવે છે. અને નીચેથી હમણાં તમને લુક બતાવો, કાફી ડેન્જર વાળો લુક આવે છે આ વખતે. તો હાલો આ બાકી તમને બતાવી દઉં થોડું ઘણું. અને આવી રીતનું છે જુઓ. તો હાલો મિત્રો, તો જઈએ આપણે નીચે. નીચે તમને બતાવું એકવાર કેવી રીતનું લાગે એમ. બાકી થોડુંક છે ને આપણે સેટઅપ થોડુંક ત્રાહું હતું ઓલી બાજુથી, એ પણ રિપેર કરી નાખ્યું છે, એટલે એ પણ એકદમ સીધું લેવલમાં આવી ગયું છે, એટલે થઈ ગયું છે એકદમ રેડી. તો હાલો તમને નીચે જઈને બતાવું કેવી રીતનું થયું છે એમ. તો તમને લાસ્ટ લુક છે એ નીચેથી એકવાર બતાવી દઉં. તો અહીંથી તમને બતાવવાની કોશિશ કરું તો કાફી મસ્ત લાગે છે જો હવે. તો છે ને બેહવા માટે આપણે જે લાકડી હતું એ પણ આ વખતે થઈ ગઈ છે. આ બાજુ જો છે બે બાજુ, અને આવી રીતનું એક લુક લાગે છે જુઓ. તો પહેલાથી થોડુંક બેટર લાગે છે જુઓ. અને આ બધું તમને ખબર હોય તો એક છે ને થોડુંક ત્રાહું હતું, તો એ પણ આપણે સીધું કરી નાખ્યું છે. તો થોડુંક છે ને આવી રીતનું ત્રાહું હતું તો એ પણ સીધું થઈ ગયું છે. કદાચ તમે પહેલા વિડીયોમાં તમે જોયું છે પહેલાના, તો એ પણ હવે સીધું થઈ ગયું છે એકદમ. બાકી મસ્ત થઈ ગયું છે જો. હવે નીચે તમે જોવો, તમે થઈ ગયું છે ને એક નંબર. મિત્રો આપણે થઈ ગયું છે બધું કમ્પ્લીટ ને આપણે જ્યારે અંદર ખોલ્યું છે ને ત્યારના હતા કબૂતર છે ને છતની ઉપર વહી ગયો. સામે જુઓ બધા છતની ઉપર બેઠા છે અત્યારે. તો હાલો હવે છે ને આપણે નીચે વ્યા જઈએ અને આને છે ને ઉડાડી દઈએ. હાલો તો આને બહાર લેતો જઈએ આપણે જંગલીને. તો હાલો આને લેતો જઈએ સાથે નીચે બહાર. જો મિત્રો પાછો ના એને બેસી ગયો, ઉડી ગયું, ચાલો સટકી ગયો હાથમાંથી. જો પાછું આ બધું આવે કાંઈ કામ. મિત્રો થોડું ઘણું લાકડી એવું પડ્યું છે, આપણે છે ને મૂકીએ પાછું, એટલે જેથી કરીને આમ સ્વચ્છ થઈ જાય પાછું એમ. તો હાલો ને મૂકીએ બધું. હવે મિત્રો પડી ગઈ છે આજ ને બધા કબૂતરા થઈ આવી ગયા છે સેટઅપની ઉપર. તો તમને બતાવો કેવી રીતના બધા બેઠા છે એમ. તો જો હતા કેવી રીતના બેસી ગયા છે. આપણે લાકડી જે ગોઠવી છે ને એની ઉપર પણ બેઠા છે. આ બાજુ એક બે, અને અહીંયા તો સાઈડમાં બહુ બેઠા છે. બધા બેસી. હાલો જરાક આપણે છે ને ઉપર જતા આવી અને માહોલ તમને બતાવી દો. હાલો તો ઉપર જઈએ આપણે. મિત્રો આપણે ઉપર તો આવી ગયા છે, પણ પવન છે ને બહુ આવે છે મિત્રો, એટલે વાત પૂછોમાં. તો અહીંયા ઊભો છું માઇન્ડ માઇન્ડ ઊભો છું અને અહીંયા થોડુંક આમ ધ્યાન રાખીને ઊભું રહેવું પડે, કારણ કે ક્યારેક લેર આવે ને તો આવી રીતના વ્યા જાય નીચે. વધારે મોટી લેર આવી ગઈ તો કેવું લાગે આમ. બાકી જો બધા કબૂતર અત્યારે આવી ગયા છે, બધા સાઈડમાં પણ બેઠા છે અમુક અમુક. જો અહીંયા તો મેન ડિપાર્ટમેન્ટ અહીંયા છે, તો અહીંયા ઓથારો પડે ને એટલે મેન તો મોટા ભાગના બધા અહીંયા જ હોય ને ઉપર બેક ઓછા હોય એનાથી થઈ જાય. જો આ બધા ઘણા બધા થઈ જાય. અને અહીંયા જો સાઈડમાં વધારે હોય. બાકી અહીંયા પણ આવી ગયા છે બંને, અહીંયા પણ આવી ગયા, અહીંયા પણ આવી ગયા છે. તો બધા આવી ગયા છે. અને જો આમાંથી આપણે ટ્રેન કરવાનું છે, બચ્ચાને કયું કરવાનું છે એ તમે કમેન્ટમાં જણાવી દેજો. દુબાજને ટ્રેન કરવો હોય તો દુબાજ એમ લખજો, બાકી બ્લેકને કરવો હોય તો બ્લેક. અને આની અંદર જો આવી ગયા છે ત્રણ ત્રણ. અને તમને વ્યૂ બતાવો, મજા આવી ગઈ છે. તમને બતાવું છું હજી એક ઉપરનો વ્યૂ તો કાફી એક નંબર આવે છે. આવે ને વાદળા વાદળા જો બધું.
છતની ઉપર કાફી બધું નવું નવું જ લાગે છે. મેં આગળ વિડીયોની અંદર જોયું ત્યારે મને ખબર પડી કે છત છે ને ઉપર બહુ મસ્ત લાગે છે નવી. તો તમને બતાવી દઉં પાછી એકવાર, એકદમ નવું નવું મસ્ત મજાનું લાગે છે. બાકી આને છે ને હવે બંધ કરતા જઈએ આપણે. સાંજ તો પડી જશે વૈસે બી, તો જઈએ નીચે આને બંધ કરીને. તો આને બંધ કરી દઉં જરાક અને આને પણ જવા તેવા કરી દઈએ. આની અંદર એક છે કે બે, આમાં પણ બે આવી ગયા, તો છે ને બંધ કરતા જ જઈએ હવે આને. એટલે પછી આપણે છે ને આવવું નહીં પડે સાંજના, પાછું મારે રાતે આવવું પડે આને બંધ કરવા માટે. 8-9 વાગે ગયો ત્યારે આપણે બંધ કરવો પડે, એટલે ત્યારે પાછો હું આવું બંધ કરવા માટે. તો હાલો, થઈ ગયા છે બધા આપણે બંધ હવે. હાલો મિત્રો, જઈએ આપણે નીચે. પહેલાં જે મિત્રો ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક ન કરે લાઈક પણ કરી નાખજો. તો હાલો મિત્રો, બસ હવે આજના વિડીયોની અંદર આપણે એટલું રાખશું. તો મળીએ ફરી વાર એક નવા વિડીયોની અંદર. તો વીડિયો સારો લાગ્યો તો લાઈક કરી નાખજો. બાકી ચેનલ પર ન હોય તો યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ કરીને. અને હમણાં કંઈક એક નવો ઓપ્શન આવ્યો છે હાઈપનો, એ પણ કરી નાખજો સાથે સાથે. તો હાલો, ફરી વાર મળીએ નવા વિડીયોની અંદર. એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરવાનું તો યાર ભૂલતા નહીં. તો હાલો, ફરી એકવાર મળીએ નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને યાર જય માતાજી.